સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર કચેરી પાસે આજે ખેડૂતો અને બિલ્ડર્સ એસોસિએશનના સદસ્યોએ મહાનગરપાલિકાના D4 અને D2 કેટેગરીમાં અપગ્રેડ વિરુદ્ધ રજૂઆત કરી છે. આ નિર્ણયને કારણે 5થી 6 ગામોના ખેડૂતોની જમીનના 40% કપાતની શક્યતાઓ છે, જેનાથી કૃષિ અને રિયલ એસ્ટેટ વ્યવસાયને ભારે નુકસાન થશે. વિરોધીઓએ રજૂઆતમાં સરકારને ચેતવણી આપી છે કે આ નિર્ણય રદ ન થયો તો આંદોલન તીવ્ર કરીશું. સુરેન્દ્રનગર મહાનગરપાલિકાને શહેરી વિકાસને આધારે D2 દરજ્જો આપવામાં આવ્યો છે, જેનાથી ગામડાની સીમાઓ વધારવા અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિસ્તારવા જમીન જપ્તીની પ્રક્રિયા શરૂ થઈ શકે છે. ખેડૂત સંઘના પ્રમુખ રાજુ પટેલે કહ્યું કે આપણી જમીનો ખેતી માટે છે, નહીં કે બિલ્ડિંગો માટે. 40% કપાતથી હજારો પરિવારો બેઘર થઈ જશે. શહેરના વિકાસને ધ્યાનમાં રાખીને D4 category જ યથાવત રાખો. બિલ્ડર્સ એસોસિએશનના અધ્યક્ષ વિનોદ શાહે જણાવ્યું કે આ નિર્ણયથી રિયલ એસ્ટેટ પ્રોજેક્ટ્સ અટકી જશે, જે રોજગારી અને આર્થિક વૃદ્ધિને અસર કરશે. રજૂઆતમાં લગભગ 500થી પણ વધારે લોકોએ ભાગ લીધો, જેમાં મહિલાઓ અને યુવાનોની સંખ્યા વધારે હતી. કલેક્ટર ડોક્ટર જી સુરેશ કુમારે વચન આપ્યું છે કે માંગોની તપાસ કરીને ઉપર સ્તરે મોકલી આપવામાં આવશે. આ વિરોધ રાજ્યમાં શહેરીકરણ વિરુદ્ધ ગ્રામીણ વિસ્તારોની ચિંતાનું પ્રતીક બન્યો છે. Bureau report, Gujarat fight news.